લોકોએ ઝડપી પાડી પોલીસને સોંપ્યો હતો. રમોસ ગામની મહિલાના સંપર્કમાં આવ્યા બાદ તેને મળવા આવ્યો હતો તેવું જાણવામાં મળ્યું છે. પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ અને ઓસઓજીની ટીમે તપાસ શરૂ કરી છે. અરવલ્લીમાંથી બાંગ્લાદેશી નાગરિક ઝડપાવાનો મામલો સામે આવ્યો છે. પોલીસને પ્રાથમિક તપાસમાં મહત્વનો ખુલાસો થયો છે, જેમાં બાયડના રમોસ ગામની મહિલાના સંપર્કમાં આવ્યા બાદ બાંગ્લાદેશી યુવક તેને મળવા આવ્યો હતો અને વાત્રક પાસે પેટ્રોલ પંપ પાસેથી શંકાસ્પદ હાલતમાં મળી આવેલા શખ્સને પોલીસે ઝડપ્યો હતો. મહિલા સાથે ઓળખાણ થતા બાંગ્લાદેશી યુવક સોળ દિવસથી મહિલાના ઘરે રહેતો હતો અને વિઝા ન હોવા છતાં યુવક ભારત આવ્યો હતો અને એસઓજી પોલીસને બાતમી મળતા પોલીસે બાંગ્લાદેશી યુવકને ઝડપ્યો હતો. આમ નેશનલ એજન્સીઓ સાથે જોઈન્ટ ઇન્ટરોગેશન બાદ ખુલાસા થશે.
और उस आदमी से जब पूछ परख की गई तो इन जो प्रिलिमिनरी जो प्राइमा फेसी हमें पता चला कि ये जो आदमी था जिसका नाम है बशीर अहमद अब्दुल, ये रहने वाला है बांग्लादेश का, बांग्लादेश का नागरिक है एवं सुल्ताना बानू कर कर एक जो रमोस गांव की रहने वाली जो एक महिला है उसके टच में आकर उससे जान पहचान होने के कारण वो यहाँ आया था और उसी के साथ उसके घर में रह रहा था। जी हाँ, इसकी इन्वेस्टिगेशन अभी चल रही है। पूरा जो रूट है वो बैक ट्रैक कर रहे हैं हम। जो लैंड रूट है उसकी भी हम पूछ परख जो अक्यूज्ड है उसके साथ कर रहे हैं।
બાંગ્લાદેશી શખ્સ ભારતમાં કેવી રીતે અને કેમ આવ્યો તે દિશામાં તપાસ થશે. આ બાબતે જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલે જણાવ્યું હતું કે એસઓજીની ટીમ દ્વારા બાંગ્લાદેશી યુવકની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. એસઓજી દ્વારા બાંગ્લાદેશી યુવક કેવી રીતે ગુજરાતમાં આવ્યો તેમજ તેને કોણે કોણે મદદ કરી તે તમામ બાબતે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે.